પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાંથી સફેદ કોર્સ પથ્થરોનો બેફામ થતો કાળો કારોબાર ખનિજ તંત્રની રહેમ નજર હેઠળ થઈ રહ્યો છે. ખનિજ માફિયાઓ દ્વારા સફેદ પથ્થરોનો બેરોકટોક કરવામાં આવે છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલા સફેદ પથ્થરોની કુદરતની અપાર સૌંદર્યથી ભરેલા કુદરતી સૌંદર્યતાને ખનિજ ચોરીની લાગી નજર. શહેરના જંગલોમાં જમીનના પેટાળમાં કુદરતે સફેદ પથ્થરોનું અપાર ભંડાર ભરેલ છે, ત્યારે શહેરના ખનન માફિયાઓ દ્વારા આવા સફેદ પથ્થરોનો ધોળા દિવસે થાય છે કાળો કારોબાર. ત્યારે ખનિજ તંત્ર દ્વારા આવા ખનિજ માફિયા ઉપર રહેમ નજર રાખવામાં આવતી હોવાથી ખનિજ તંત્રની રહેમ નજરની સામે શહેરના ખનન માફિયાઓ દ્વારા સફેદ કોર્સ પથ્થરનો ચોરી કરીને લાખો રૂપિયાની રોયલ્ટીની સરકારી ચોરી કરવામાં આવી રહી છે. ત્યારે ખનિજ તંત્ર ઉપર પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે કે શું ખનિજ તંત્ર દ્વારા આ ખનિજ ચોરો દ્વારા કોઈ મોટી રકમનું ભરણ આપવામાં આવે છે કે શું શહેરના જંગલોમાંથી પચાસ કરતાં વધુ ટ્રકો દ્વારા ચોવીસ કલાક સફેદ પથ્થરોની બેફામ ચોરી કરીને ગોધરામાં આવેલા પથ્થર પીસવાના કારખાનાઓ રોયલ્ટી અને જીએસટીની ચોરી કરીને વેચી નાખવામાં આવતા હોય છે. ત્યારે શું તંત્ર દ્વારા ગોધરાના પથ્થર પીસવાના કારખાનાઓમાં સ્ટોક કરેલા પથ્થરોની તપાસ કરીને સ્ટોક કરેલા પથ્થરોની રોયલ્ટી અને જીએસટી થયેલા ચોરીની વસૂલાત કરવામાં આવશે કે કેમ, અને આવા ખન માફિયા ઉપર સફેદ પથ્થરોની ચોરી કરતા અટકાવવા માટે અંકુશ લગાવવામાં આવશે કે કેમ, કે પછી કુદરતની શહેરની જમીનમાં ભરેલા અપાર સૌંદર્યને આવા ખન માફિયાઓને લૂંટવા દેવામાં આવશે તેવી લોકો મુખ્ય ચર્ચાઓ જોવા મળી છે. રિપોર્ટર ગણપત મકવાણા, પંચમહાલ.